હા, બાપા સીતારામ બધાને. જો આજે આપણે કંઈક તમને નવું બતાવવા આવી ગયો છું. અમારા જૂના ગામમાં જે મંદિર છે લગભગ છસો વર્ષ જૂનું મંદિર છે. તો હાલો મંદિરના દર્શન કરાવું તમને. આ મંદિર છે ભોળાનાથનું, કામનાથ મહાદેવ. લગભગ છસો વર્ષ જૂનું મંદિર છે. હાલો તમને દર્શન કરાવું.
અંદર બાપા સીતારામનો ફોટો પણ છે. તમે જુઓ આ મંદિર, અહીંનો નજારો કાંઈક આવો અલગ જ નજારો છે. તમે જુઓ આ ભોળાનાથના મંદિર અને આ એનો કાચબો. જુઓ હું ને દોસ્તાર એ કામનાથ મહાદેવ. તમને અહીંનો વ્યૂ કંઈક બતાવું. પડખે ભાદર છે અને હું દોસ્તાર જાય હમણાં ભાદરમાં. કા દોસ્તાર?
હા.
અહીંયા પાણીનો ગોરો છે, ટાઢું પાણી પીવાની પણ મજા આવે એવું છે. જો આ ગોરો, લે દોસ્તાર પાણી પી લે.
લે, આમાં તો બાંધેલું.
નળેથી ચાલુ કર. કેવું ટાઢું પાણી છે હે દોસ્તાર?
કેટલું બધું છે.
ટાઢું પાણી છે ને મસ્તીનું. અને આ છકલીના માળા છે. જો આ માળા અંદર આ છકલી સૈણ નાખવાનું, સૈકલા પાણી પી શકે. આમાં પાણી છે. આપણે જો કે ઉનાળો આવે એટલે આપણે સૈકલાને
સકલા માટે આપણે પાણીના કુંડા ભરીને મૂકી જ છીએ.
આ ધૂણો,
ઉનાળાના ચાર મહિના આપણે પાણી પાવાનું હોય સકલાઓને.
આ નવો ધૂણો બનાવેલો મેં,
અને આ છે ધૂણો.
પાણી પી શકે એવું કુંડ બનાવેલો છે. જે ખિસકોલી છે, પક્ષી છે, જે કોઈને તરસ લાગે તો આ કુંડામાં પાણી પી લે. આ છે પાણીનો કુંડો, સેવા કુંડો મસ્તીનો. એને ગૈરમાં કેમ સિંહને પાણી પીવાનું એ એ રીતનો કુંડો બનાવ્યો મસ્તીનો. આ છે કરણ છે મસ્તીની, ફૂલે સારા આવ્યા. આ મંદિરનો પટ છે. આ છે બિલ્લી, બિલ્લી કરણ ને જાસૂદ ને. તમને આખું મંદિર બતાવું.
આ રીતનું મંદિર છે, તમે જુઓ. શું છે દોસ્તાર? જો આ મંદિર, જૂનું મંદિર. હા, તું શું તોડી આવ્યો?
ફૂલ.
હે?
કરેના ફૂલ.
મસ્તીના ફૂલ છે. હું હે હાલ હવે આપણે જઈએ ભાદરમાં. આવી ગયા છીએ નદીમાં. હા, ધાબી છે. આ ધાબીમાં તો હું હરવા નીકળાઈ જાય એવું છે. હું હે દોસ્તાર, જવું છે તારે હોહરો આટો મારવા?
कैसा लगा मेरा मजाक?
ના ના.
આપણે તો અહીંથી ઠેકડો જ મારી જાવો. વાહ દોસ્તાર વાહ, આમાં મજા જ એવા રાખે ઠેકડા મારવાની. હું
ક્યાં?
મોરલો જાજા સમય પછી દેખાય છે. દેખાય દોસ્તાર? એ નદીમાં ધોળ્યો જાય, જો જાય
ના ના. હં જોયો.
છે ને.
હમ.
ઘણા સમય પછી પાછા મોરલા અહીંયા કણે દેખાય. મોરલા પણ હાવ લુપ્ત. હાલજી જોઈ જાય ને, આ ધ્યાન રાખજે. છે ને મોટા મોટા પાણા.
હમ.
હમણાં ઊભા હતા આપણે અહીંયા, હજી આથી મોટા પાણા છે. આમ જવું છે દોસ્તાર આવી બાજુ?
ક્યાં?
આમ આ પાણા તૈડો જો.
ક્યાં?
આમાં અમે નાના હતા ને ત્યારે આમાં મધ બે હતું ને, એકવાર અમે જોયું હતું મધ દોસ્તાર. અત્યારે જ નથી કઈ. ક્યાં
વાહ
ક્યાં
વાહ ઠેઠ.
ન્યા? હમ સરસ. હાલો, આપણે લેવાના છે સપલા ચીપલા.
તેમના ઉપર. હા, રેડી. હા.
જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. પાછા મળીશું નવા બ્લોગમાં. તો હાલો હવે અમે ઉપડા ઘરે. સીતારામ બધાને. ચાલો બાપા સીતારામ.